નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં આધ્યાત્મિક કમલમ કાર્યાલયનું ખાતમુહૂર્ત સીઆર પાટીલ હસ્તે જિલ્લા ભાજપના નવા કાર્યાલયનું ભૂમિપૂજન સંપન્ન. બોટાદ જિલ્લા ભાજપના નવા કાર્યાલય આધ્યાત્મિક કમલમનું આજે ભવ્ય ખાતમુહૂર્ત સંપન્ન થયું. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે વિધિવત ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. બોટાદને સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર અને આધ્યાત્મિક કેન્દ્ર માનવામાં આવે છે. અહીં સાળંગપુર હનુમાનજી મંદિર, ગઢડા સ્વામિનારાયણ મંદિર, બરવાળા ભીમનાથ મહાદેવ મંદિર, પાળિયાદ વિહળનાથની જગ્યા અને કુંડલધામ જેવા પ્રસિદ્ધ ધાર્મિક સ્થળો આવેલા છે. આ આધ્યાત્મિક વારસાને ધ્યાનમાં રાખીને નવા કાર્યાલયને આધ્યાત્મિક કમલમ નામ આપવામાં આવ્યું છે. કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બામણિયા, ગુજરાત ભાજપ મહામંત્રી રત્નાકરજી, જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર, આગેવાન પાલજીભાઈ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, રાષ્ટ્રીય મહામંત્રી બાબુભાઈ જેબલિયા તે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, ગઢડાના ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, મધુસૂદન ડેરીના ચેરમેન ભોળાભાઈ રબારી, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ સુરેશભાઈ ગોધાણી તેમજ સ્થાનિક નેતાઓએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.